દ્રારકા જામનગર હાઇવે પર ખાનગી પ્રવાસી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત થતા આઠને ઈજા, જ્યારે ત્રણને ગંભીર ઈજા પહોંચી હતી, જેના કારણે હાઈવે પર પણ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. દ્વારકાના ભીમપરા નજીક એક પ્રવાસી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા કુલ અગિયાર જેટલા લોકોને ઈજાઓ થવા પામી હતી અને તેમના ત્રણ લોકોને ગંભીર હાલતમાં જામનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં જ એકસો આઠ દ્વારા ફાસ્ટ રીતે તમામ લોકોને દ્વારકા હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા. આ પ્રવાસી બસ યુપી સેવન્ટીન ટી નેવું પંદર દ્વારકાથી જામનગર જતી હતી અને સામે કાળમુખ ટ્રક સાથે અથડાઈ હતી. બંને વાહનોની ડ્રાઈવર સાઈડ એકદમ લોસ થઈ ગઈ હતી, ત્યારે ટ્રકના ડ્રાઈવરે મહા મુસીબતે બહાર કાઢવામાં આવ્યો હતો. અકસ્માતના કારણે દ્રારકા જામનગર હાઈવે પર એક કલાક સુધી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા અને બંને તરફ એક કિલોમીટર જેટલો ટ્રાફિક એક કલાક સુધી ટ્રાફિક જામ રહ્યો હતો અને સાથે દ્વારકા પોલીસ પણ તુરંત સ્થળ પર પહોંચી હતી અને ટ્રાફિક ક્લિયર કરાવવાની કામગીરી હાથ ધરી હતી. ધર્મેન્દ્ર ઉપાધ્યાયનો રિપોર્ટ, દ્વારકા.